અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. ભાષા કુરાનની મિત્રો, અરબી વ્યાકરણના પાયાના નિયમો શીખવાના આ એપિસોડ નંબર 4માં આપણે જમાનું જ એક પ્રકાર અદદ વિશે સમજૂતી મેળવવાના છે. તો ચાલો મિત્રો, અદદ શું છે એની પ્રાથમિક સમજૂતી તો આપણે જોઈ ગયા. અરબીમાં અદદ પ્રમાણે ત્રણ પ્રકાર છે, જેમ કે એક માટે વાહિદ, બે માટે મુસન્ના અને ત્રણ માટે જમા. મિત્રો, આપણે મુસન્ના કેવી રીતે બનાવાય એની પદ્ધતિસરની ચર્ચા કરી ગયા છે. આ મુસન્ના બનાવવાની રીતને તસનિયા કહેવામાં આવે છે, જેની આપણે માહિતી એપિસોડ નંબર 3માં મેળવી ચૂક્યા છે. તસનિયા એટલે કે મુસન્ના બનાવવા માટે વાહિદ ઇસ્મને અંતે ખડા ઝબર અને નૂન ઝેરની અથવા અલીફ ઝબર અને નૂન ઝેરની મૂકવામાં આવે છે, જેના લીધે વાહિદ ઇસ્મનું ઉચ્ચારણ આની જેવું થતાં તે વાહિદમાંથી મુસન્નામાં ફેરવાઈ જાય છે. મિત્રો, આજે આપણે જમા કેવી રીતે બનાવી શકીએ એની ચર્ચા કરીશું. તો પહેલાં આપણે જોઈ લઈએ કે જમાના કુલ કેટલા પ્રકાર છે. તો અરબી ભાષામાં જમા એટલે બહુવચનના બે પ્રકાર છે, એક જમા સાલિમ અને બીજું છે જમા મુકસ્સર. હવે મિત્રો, આપણે જોઈએ જમા સાલિમ અને જમા મુકસ્સર કોને કહેવાય. તો જમા સાલિમ જેને નિશ્ચિત બહુવચન તરીકે આપણે ઓળખી શકીએ. જમાના આ પ્રકારમાં વાહિદ ઇસ્મ જે છે એ પોતાના મૂળ સ્વરૂપના જેમનો તેમ રહે છે, તેથી આ પ્રકારના જમાને આપણે જમા સાલિમ કહીએ. અને આ પ્રકારના જમા બનાવવા માટે ચોક્કસ નિયમ પણ જોવા મળે છે, જેની આપણે આગળ ચર્ચા કરવાના છીએ. બીજું છે જમા મુકસ્સર એટલે કે તૂટક બહુવચન. જમા મુકસ્સર એટલે જમાના આ પ્રકારમાં વાહિદ ઇસ્મ પોતાના મૂળ સ્વરૂપમાં રહેતો નથી. જમા સાલિમની જેમ એ મૂળ સ્વરૂપમાં નથી રહેતો, પરંતુ જ્યારે જમામાં ફેરવવામાં આવે છે ત્યારે વાહિદ ઇસ્મને તોડી નાખવામાં આવે છે. આ પ્રકારના જમાના સ્વરૂપો આપણે યાદ રાખવા પડશે, તેની બનાવટનો કોઈ નિયમ નથી. તો ચાલો મિત્રો, હવે આપણે જમા સાલિમ એટલે કે નિશ્ચિત બહુવચનની ચર્ચા કરીએ. જમાના આ પ્રકારમાં વાહિદ ઇસ્મ પોતાના મૂળ સ્વરૂપમાં જેમનો તેમ રહે છે અને આ પ્રકારના જમાને બહુવચનને એક ચોક્કસ નિયમ મુજબ બનાવવામાં આવે છે. જમા સાલિમ બનાવવા માટે મુઝક્કર અને મુઅન્નસ બંનેમાં અલગ અલગ રીત છે. મિત્રો, મુઝક્કર અને મુઅન્નસ કોને કહેવાય એની આપણે ચર્ચા એપિસોડ નંબર 2માં જીન્સના મુદ્દામાં કરી ગયા છીએ. જમા સાલિમ મુઝક્કર અને જમા સાલિમ મુઅન્નસ, એટલે જમા સાલિમ બે રીતથી બનાવી શકાય. મુઝક્કર માટે આપણે જમા સાલિમ મુઝક્કર રીતથી બનાવીશું અને મુઅન્નસ માટે જમા સાલિમ મુઅન્નસની રીતથી બનાવવાના છીએ. હવે આપણે જોઈએ જમા સાલિમ મુઝક્કર કેવી રીતે બનાવી શકાય.
તો જો મિત્રો યાદ રાખજો, જમા સાલિમ મુઝક્કર બનાવવા માટે વાહિદ મુઝક્કર ઇસ્મના છેલ્લા હર્ફને, એટલે કે ઇસ્મ વાહિદ હશે અને મુઝક્કર પણ હશે, એના છેલ્લા હર્ફને ઝમ્મા એટલે કે પેશ લગાડીને વાવ અને જબરવાળી નૂન, એટલે કે વાવ અને નૂન જબર ન લગાડવામાં આવશે. તેથી ઇસ્મના અંતે ઊના જેવું ઉચ્ચારણ થશે. જો આપણે કોઈ પણ ઇસ્મને પહેલાં જબર પેશ એટલે કે ઝમ્મા અને વાવ અને નૂન જબર ન એનું ઉચ્ચારણ આપણે કરીશું, એનો ઉમેરો કરીશું, તેથી ઇસ્મના અંતે ઉચ્ચારણ ઊના જેવું થશે. જેમ કે આ એક ઇસ્મ છે આપણી પાસે મુઝક્કર અને વાહિદ ઇસ્મ છે મુસ્લિમ. હવે મુસ્લિમનો છેલ્લો હર્ફ મીમ, એના ઉપર આપણે પેશ લગાડીશું અને વાવ તેમજ નૂનનો વધારો કરીશું તો મુસ્લિમથી બની જશે મુસ્લિમુના. મુસ્લિમનો અર્થ થાય એક મુસ્લિમ અને મુસ્લિમુનાનો અર્થ થાય ઘણા બધા મુસ્લિમો, બરાબર ને? એવી જ રીતે કાફિર, કાફિર વાહિદ ઇસ્મ છે, એના અંતે રા. હવે આ રા ઉપર આપણે પેશ લગાડીશું અને વાવ તેમજ નૂન જબર નનો વધારો કરીશું તો કાફિરમાંથી બની જશે કાફિરૂના. એટલે કાફિર એટલે કે એક મુનકીર પુરુષ, કાફિર પુરુષ, અને કાફિરૂના એટલે ઘણા બધા કાફિર પુરુષો, બરાબર ને? તો આવી રીતે આપણે જમા સાલિમ મુઝક્કર ઊનાનું ઉચ્ચારણ કરવાથી બનાવી શકાય. મુસ્લિમથી મુસ્લિમુના, કાફિરથી કાફિરૂના. મિત્રો હવે આપણે પ્રેક્ટિસ કરી જોઈએ. જો તમને અહીંયા ઘણા બધા વાહિદ મુઝક્કર ઇસ્મો આપેલા છે. હવે આપણે આગળ જેમ ચર્ચા કરી ગયા કે વાહિદ મુઝક્કર ઇસ્મના અંતે ઊનાનો વધારો કરવાથી તે જમા સાલિમમાં ફેરવાઈ જાય છે. તો આ જેટલા પણ ઇસ્મો તમને આપવામાં આવ્યા છે એ તમામ ઇસ્મની પ્રેક્ટિસ કરી જુઓ. જેમ કે મુમિનથી મુમિનુના, મુનાફિકથી મુનાફિકુના, આબિદથી આબિદુના, ફાસિકથી ફાસિકુના, સાદિકથી સાદિકુના, કાઝિબથી કાઝિબુના, કાઇમથી કાઇમુના, જાલિસથી જાલિસુના. મિત્રો આ બધા જ મુઝક્કર ઇસ્મ જે છે, મુઝક્કર અસ્મા, એ સિફત પણ છે, એટલે કે વિશેષણ પણ છે. મુનાફિક એક વિશેષણ પણ છે, આબિદ નેક પુરુષ એક વિશેષણ પણ છે. તો આ બધા વાહિદ ઇસ્મોની આપણે જમા સાલિમ આગળ બતાવ્યા નિયમ પ્રમાણે બનાવી શકીએ છીએ. તો બાકી રહેતા તમામ ઇસ્મોની પણ તમે જમા સાલિમ મુઝક્કર બનાવશો.
હવે આપણે જોઈએ જમા સાલિમ મુઅન્નસ કોને કહેવાય અને કેવી રીતે એનું નિર્માણ થાય છે. જમા સાલિમ મુઅન્નસ બનાવવા માટે જે મુઅન્નસ અસ્માને અંતે ગોલતા હોય, આપણે આગળ જોઈ ગયા મુઅન્નસ અસ્માની ઓળખ ગોલતા સ્વરૂપે પણ થાય છે. તો જે મુઅન્નસ અસ્માને અંતે ગોલતા હોય તેમાં ગોલતા કાઢીને ગોલતાને બદલે અલિફ અને તા લગાડવામાં આવે છે, એટલે મોટી તા એ લગાડવામાં આવે છે, જેથી ઇસ્મના અંતે આત જેવું ઉચ્ચારણ થાય છે. એટલે ગોલતા જે હોય મુઅન્નસ અસ્મામાંથી એને કાઢી નાખવાની અને એના બદલે અલિફ અને મોટી તા લગાડવામાં આવે. જેમ કે અહીંયા છે મુસ્લિમા. મુસ્લિમા એટલે મુસ્લિમ સ્ત્રી, એક મુસ્લિમ સ્ત્રી. હવે આપણે આ ગોલતાને કાઢીને એની જગ્યાએ અલિફ અને તા ઉમેરીએ તો એ બની જાય મુસ્લિમાત. મુસ્લિમાથી બની જશે મુસ્લિમાત. મુસ્લિમા એટલે એક મુસ્લિમ સ્ત્રી અને મુસ્લિમાત એટલે ઘણી બધી મુસ્લિમ સ્ત્રીઓ. એવી જ રીતથી આપણે જોઈએ જન્નત. તો જન્નત એટલે બગીચો, બાગ. અહીંયા જે જન્નત પણ મુઅન્નસ ઇસ્મ છે. આ મુઅન્નસ ઇસ્મના અંતે આવેલી તાને આપણે કાઢીને અલિફ અને તા મૂકીશું તો બનશે જન્નાત. જન્નાત એટલે ઘણા બધા બાગો, ઘણા બધા બગીચાઓ. તો આમ આપણે મુસ્લિમાથી એક વચનમાંથી મુસ્લિમાત એટલે આત જે ઉચ્ચારણ કરવાથી એ બહુવચનમાં ફેરવાઈ જશે અને જન્નતમાંથી જન્નાત. આમ એક બગીચામાંથી ઘણા બધા બગીચામાં ફક્ત અલિફ અને તાનો ઉમેરો કરવાથી કન્વર્ઝન, રૂપાંતરણ થઈ જશે. ચાલો મિત્રો, હવે આ મુઅન્નસ અસ્મા મોટાભાગની સિફત પણ હશે, એને આપણે જમા સાલીમાં ફેરવીએ. તો જો અહીંયા તમને ઘણી બધી મુઅન્નસ અસ્મા આપવામાં આવી છે, બધા પાછળ તમને ગોલ તા પણ દેખાશે. મુમિના એનાથી બનશે જમા સાલિમ, એનું બનશે મુમિનાત. મુનાફિકા એનાથી બનશે મુનાફિકાત. અંતમાં આવેલી તાને કાઢી નાખો અને અલિફ તેમજ તાનો વધારો કરો. કાફિરાથી કાફિરાત, આબિદાથી આબિદાત, ખાલિદાથી ખાલિદાત, ફાસિકાથી ફાસિકાત, ફાજીરાથી ફાજીરાત. તો આમ અહીંયા જે બીજા અસ્મા પણ આપવામાં આવ્યા છે એ તમામ અસ્મામાં તમે અલિફ અને તાનો ઉમેરો કરીને વાહિદ મુઅન્નસમાંથી જમા સાલિમ મુઅન્નસમાં ફેરવશો. હવે આપણે જમાની બીજી પ્રકાર જમા મુકસ્સર કોને કહેવાય એને આપણે ચર્ચા કરીએ. તો મિત્રો, આ પ્રકારના બહુવચનને જમા તકસીર પણ કહેવામાં આવે છે. જમા મુકસ્સરને બદલે જમા તકસીર પણ આપણે કહી શકીએ છીએ. અરબી ભાષામાં તૂટક રીતે અને અનિયમિત રીતે બનતા જમાના ઘણા બધા પ્રકારો છે. મિત્રો, આપણે જમા સાલિમ અને જમા જમા સાલિમમાં તો મુઝક્કર અને મુઅન્નસ બે પ્રકાર જોઈ ગયા, જેમાં ઇસ્મ જેમનો તેમ જ રહેતો હતો, ફક્ત તેમાં અલીફ તાનો ઉમેરો કરતા હતા કાં તો પેશ અને વાવ અને નૂનનો ઉમેરો કરતા હતા, બાકી આગળના શબ્દો જેમના તેમ રાખતા હતા. જ્યારે આ પ્રકારના જમામાં, તકસીર જમામાં તમે જોશો કે જે વાહિદ ઇસ્મ છે એ તૂટી જશે અને એમાંથી બીજા જ સ્વરૂપમાં, બીજા રૂપમાં જમાનું નિર્માણ થશે. માત્ર વાહિદ ઇસ્મ જાણી લેવાથી જમાના આ પ્રકારો આપણે જાણી શકતા નથી. જ્યારે જમા સાલિમમાં આપણે વાહિદ ઇસ્મ જાણી લેવાથી જમાના પ્રકારો જાણી લેતા હતા, પણ જમા મુકસ્સરમાં માત્ર વાહિદ ઇસ્મ જાણી લેવાથી આપણે બહુવચન જાણી શકતા નથી. જેથી આવા રૂપો તમારે શીખી લેવા પડશે. જમા મુકસ્સર કે જમા તકસીર બનાવવા માટે કોઈ નિયમ નથી. આગળના બે પ્રકારની જેમ આ પ્રકારમાં કોઈ નિયમ નથી. તેથી તેને યાદ રાખવા માટે તમારે લુગત એટલે ડિક્શનરી અને અરબી ભાષાના મહાવરા પ્રેક્ટિસ કરવાથી જ એને યાદ રાખી શકશો. મિત્રો, આપણે કેટલા ઇસ્મની જમા મુકસ્સર, જમા તકસીર પણ જોઈ લઈએ. તો જો મિત્રો, જમા મુકસ્સર અને જમા તકસીર શીખવા માટે તમને કોઈ પણ ઇસ્મનું વઝન શું છે એ ખબર હોવી જોઈએ. ઘણા બધા ઇસ્મ તમને જમા સ્વરૂપે જોવા મળશે જેના ચોક્કસ વઝન હશે. જેમ કે અહીંયા આપણને જેટલા પણ જમા તમને દેખાય છે, આ બાજુ આપણે વાહિદ ઇસ્મો જોઈ રહ્યા છે. આ વાહિદ ઇસ્મની જમામાં રૂપાંતર કરવા માટે અફઆલ એ વઝનનો ઉપયોગ થાય છે. એટલે કે આ પેટર્ન પ્રમાણે, આ રૂપ પ્રમાણે આ ઇસ્મ, વાહિદ ઇસ્મ એ જમામાં ફેરવાય છે. જેમ કે કલમથી આપણે કરીએ તો એ અકલામ, ઝિક્રથી કરીએ તો અઝકાર, વક્તથી કરીએ તો અવકાત, શેરથી કરીએ અશઆર, ફિયલથી કરીએ તો અફઆલ, વલદથી કરીએ અવલાદ. પહેલો શબ્દ આપણે ફા ગણીએ, બીજો શબ્દ આપણે એન ગણીએ, ત્રીજો શબ્દ આપણે લામ ગણીએ, તો આ જે ફા, એન અને લામ એ અફઆલ જેવા સ્વરૂપમાં ફેરવાઈ જશે. એટલે આ એક વચન અફઆલના પેટર્નમાં બહુવચનમાં ફેરવાઈ જશે. માલથી અમવાલ, શખ્સથી અશખાસ, બાબથી અબવાબ, સબબથી અસબાબ, અમલથી અમાલ, વઝનથી અવઝાન, ઇસ્મથી અસ્મા, મર્ઝથી અમરાઝ, સૌતથી અસવાત અને તિફલથી અતફાલ. તો આમ વાહિદ ઇસ્મ અને એનું જમા મુકસ્સર અફઆલના વઝન સ્વરૂપે આપણે જોઈ ગયા. હવે બીજા વઝન જોઈએ.
બીજો વઝન છે ફિઆલ. હવે વઝન કોને કહેવા તમે સમજી ગયા હશો. આ વાહિદ ઇસ્મ છે જબલ, એનો આપણે આ ફિઆલ પેટર્નમાં મુકસ્સર બનાવીએ તો બની જાય જીબાલ, બહારથી બની જાય બિહાર, કલ્બથી બની જાય કિલાબ, કરીમથી બની જાય કિરામ, શદીદથી બની જાય શિદાદ, અબ્દથી બની જાય ઇબાદ, રજુલથી બની જાય રિજાલ, તવીલથી બની જાય તિવાલ, ગલીઝથી બની જાય ગિલાઝ અને શરીફથી બની જાય શિરાફ. તો આમ વાહિદ ઇસ્મ અને એના જમા, વાહિદ અને બહુ, એક વચન અને બહુવચન, આ રીતે આપણે ફિઆલના પેટર્ન, ફિઆલના વઝન ઉપર બનાવી શકીએ. બીજું વઝન છે ફુઉલ. ફુઉલ જો વાહિદ ઇસ્મ અને એને જમા મુકસ્સર ફુઉલના પેટર્ન પર તમે સમજી શકો છો. કલ્બથી કુલુબ, અમરથી ઉમૂર, હદથી હુદૂદ, બૈતથી બુયુત, વજહથી વુજૂહ, ઝંબથી ઝુનૂબ. ઝંબ એટલે એક ગુના, ઝુનૂબ એટલે ઘણા બધા ગુનાઓ, કલ્બ એટલે એક દિલ, એક હૃદય, કુલુબ એટલે ઘણા બધા હૃદયો, હદ એટલે એક મર્યાદા, હુદૂદ એટલે ઘણી બધી મર્યાદાઓ. તો મિત્રો, આ ફુઉલ પેટર્ન પરથી તમે પેટર્ન યાદ રાખશો તો એનો જમા મુકસ્સર, જો અહીંયા કલ્બ અને કુલુબ, કલ્બ પરથી કુલુબ બન્યો છે પણ એક પેટર્ન સ્વરૂપે છે, તેથી એને જમા મુકસ્સર આપણે કહીએ છીએ. બીજી એક પેટર્ન જોઈએ ફુઉલ. કિતાબથી કુતુબ, સહીફાથી સુહુફ, રસૂલથી રૂસુલ, હિમારથી હુમર. જો રસૂલ એટલે એક નબી, એક પેગમ્બર, અને રૂસુલ એટલે ઘણા બધા પેગમ્બરો. કિતાબ એટલે કે એક પુસ્તક અને કુતુબ એટલે ઘણી બધી પુસ્તકો. તો આ વઝન કયો છે? ફુઉલ. ફુઉલના વઝન પર આ જમા મુકસ્સર આપણે જોઈએ. હવે આપણે બીજું વઝન જોઈએ ફુઆલ. ફુઆલમાં જોઈએ તો કાફિરથી કુફાર, ખુદ્દામ, તુજ્જાર, ફુજ્જાર, તુલ્લાબ, કુર્રા. તો મિત્રો, તમે જોઈ શકો છો ફુઆલના વઝન પરથી આપણે ઘણી બધી જમા મુકસ્સર બનાવી. હવે બીજું એક વઝન છે ફઆલા. ફઆલા કેવી રીતે? તો અહીંયા ફાજિરથી ફજારા, એક ગુનેગાર ઘણા બધા ગુનેગાર, એક કાફિરથી કફરા, તાલિબથી તલબા, કાતિબથી કતબા. તો ફઆલાના વઝન પર આપણે, તમે પૂછી શકો છો કે કાફિર તો આપણે કુફારમાં પણ જોઈ ગયા, તો કાફિરના બે જમા તકસીર છે, બે જમા મુકસ્સરના રૂપો છે. કુફાર પણ આપણે વાપરી શકીએ અને કફરા પણ વાપરી શકીએ. એવી જ રીતે કાતિબથી આપણે કુતુબ પણ કરી શકીએ અને કતબા પણ વાપરી શકીએ. એ જે તમે જેમ જેમ ડિક્શનરીનો સહારો લેશો તેમ તેમ તમને એક શબ્દના ઘણા બધા બહુવચનો પણ જાણવા મળશે. બીજું એક વઝન છે ઇફ અફ ઇલા.
લિસાનથી અલસિના, સુવાલથી અસઇલા, દવાથી અદવિયા, જવાબથી અજવીબા. તો આ જે બહુવચનો છે એ અફ ઇલાના પેટર્ન પર છે. પછી છે ફુઆલા, જેમ કે ગરીબથી ગુરબા, શરીકથી શુરકા, અમીરથી ઉમરા, શહીદથી શુહદા. તો આ જે જમા બહુ મુકસ્સર એ ફુઆલાના પેટર્ન પર છે. ત્યારબાદ એક આપણે વઝન જોઈએ અફ ઇલા, જેમ કે નબી, એક નબી, એનું બહુવચન થશે અંબિયા. તો અંબિયા કઈ પેટર્ન પર છે? તો અફ ઇલાના પેટર્ન પર છે. ગની તે ગની, એક ગની, અને અગ્નિયા એ કઈ પેટર્ન પર આવશે? તો અફ ઇલાહના પેટર્ન પર. એવી રીતે વલી, વલીથી બનશે અવલિયા, વલી એક વલી, અને અવલિયા એટલે ઘણા બધા વલી, એક મિત્ર અને ઘણા બધા મિત્રો. સદીક, અને સદીકથી બનશે અસદિકા. તો જો આ જે બહુવચનો છે એ અફ ઇલાના પેટર્ન પર છે. પછી નેક્સ્ટ પેટર્ન જોઈએ આપણે, નેક્સ્ટ વઝન જોઈએ તો ફવાઇલ, જેમ કે કાયદાથી બનશે કવાઈદ, ફાહિશાથી બનશે ફવાહિશ. તો આ જે બે જમા મુકસ્સર ફવાઇલના પેટર્ન પર છે. ત્યાર પછી પેટર્ન છે ફઆઇલ, અકીદા અને સહીફા. જો અકીદા એક વચન અકીદો અને અકાઈદ એના બહુવચન, પણ જમા મુકસ્સર સ્વરૂપે ફઆઇલના પેટર્ન પર. સહીફા અને સહાઇફ, બરાબર ને મિત્રો? પછી છે મફાઇલના પેટર્ન પર. મફાઇલમાં જો મીમનો વધારો થાય છે, ફા એન લામની આગળ મીમનો ઉમેરો થાય છે. મસાજિદ, મસ્જિદ તો મસાજિદ, મઝહબ તો મઝાહિબ, મદરસા તો મદારિસ, મંઝર તો મનાઝિર, હે ને મિત્રો? મઝહર તો મઝાહિર. તો એક વચનમાંથી આપણે બહુવચનમાં મફાઇલના પેટર્ન પર ફેરવી શકીએ. પછી બીજી પેટર્ન છે, લાસ્ટ પેટર્ન આવી મિત્રો હાલ પૂરતી, એ ફુઅલા, જેમ કે મરીઝથી મરદા અને મૈયિતથી મૌતા. તો આ મરીઝ એટલે એક બીમાર પુરુષ અથવા સ્ત્રી, મરઝા એટલે ઘણા બધા બીમાર પુરુષ, મૈયિત એટલે એક મૃત વ્યક્તિ, મૌતા એટલે ઘણી બધી મૃત વ્યક્તિઓ. તો આ કયા પેટર્ન પર આવી? ફુઆલા પેટર્ન પર. તો આ મિત્રો આપણે જમા મુકસ્સરની કુલ જેટલી પેટર્ન થાય છે એ બધી પેટર્નની આપણે ચર્ચા કરી ગયા, એ બધાના ઉદાહરણ પણ જોઈ ગયા. એવી જ રીતે જમા મુઝક્કર સાલિમ અને જમા મુઅન્નસ સાલિમની પણ ચર્ચા કરી, તેમજ જમા મુકસ્સરની પણ ચર્ચા કરી. તો મિત્રો અહીંયા આપણો આજનો જમાનો પોઈન્ટ પૂરો થાય છે. તમે પ્રેક્ટિસ કરતા રહેજો. ઇન્શાલ્લાહ નેક્સ્ટ લેક્ચરમાં આપણે આનાથી આગળ વુસત વિશે ચર્ચા કરીશું. આ એપિસોડ જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. શુક્રિયા. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.